બોલો.
મારું નામ ખેતા જસવંતભાઈ ગફુરભાઈ, ગામ ધાડ. મેં શિયાળામાં બાજરીનું ન્યૂ લીડરનું વાવેતર કરેલું છે અને બાજરી બહુ સારી થઈ છે અને બાજરીનું ઉત્પાદન પૂરેપૂરું આવશે. અને ચોમાસામાં બાજરી કરીએ પણ કાળી બહુ થઈ જાય. અત્યારે બાજરીનું વાવેતર કર્યું પણ બાજરીનું વાવેતર બહુ સક્સેસ છે અને બાજરી બહુ સો સો ટકા સારી થઈ.
કેટલી થેલીનું વાવેતર કરેલું છે તમે?
એક થેલીનું વાવેતર કર્યું છે.
બરોબર, એક વીઘામાં?
હા, એ દોઢ વીઘો ભાવ છે.
એક વીઘા.
એક થેલીનું વાવેતર કર્યું પણ બાજરીનું ઉત્પાદન પૂરેપૂરું આવશે અને બાજરી બહુ સારી છે.
હમ
શિયાળુ જાત વાવવા લાયક છે અને કડબાઈ તે દસ ફૂટ ઊંચી છે અને ડુંડાની લંબાઈ દોઢ પોણા બે ફૂટની લંબાઈ છે.
હમ ને તમને આમ
દોઢ ફૂટ મિનિમમ દોઢ ફૂટની લંબાઈ છે ડુંડાની અને દાણો ભરપૂર આવેલો છે.
બરોબર. ને તમને આમ વીઘે કેટલીક ઉતરશે એવું લાગે?
વીઘે મારો અંદાજ થોડોક પક્ષીની આગ છે એટલે મારો ગણતરી વીઘે ત્રીસ થી બત્રીસ મણ તો થાય જ છે. જનાવર ખાઈ જાય છે તોય
બરોબર બરોબર. હમ
ત્રીસ ત્રીસ મણ તો થાય જ છે વીઘે.
ને હવે આ વેરાયટી તમે બીજા ખેડૂતને વાવવાનું કહેશો?
હા, વાવવી હોય તો પૂરેપૂરી સક્સેસ છે.
બરોબર, લીડર એમ?
હા, ન્યૂ લીડર.
ન્યૂ લીડર, હા, બરોબર છે. Thank you.